Gandhidham Chamber of Commerce and Industry દ્વારા કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ, કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડા, રેલવે બોર્ડના ચેરમેન તેમજ પશ્ચિમ રેલવેના મહાપ્રબંધક અને મંડળ રેલ પ્રબંધકને પત્ર પાઠવીને મહાકુંભ દરમિયાન કચ્છથી પ્રયાગરાજ સુધીની રેલ સેવામાં વધારો કરવા માટે રજૂઆત કરવામાં આવી છે. વર્તમાનમાં કચ્છથી પ્રયાગરાજ સુધી માત્ર એક જ ટ્રેન ગાંધીધામ હાવડા ગાભા એક્સપ્રેસ કાર્યરત છે. મહાકુંભના પવિત્ર અવસર પર લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ સ્નાન માટે જવા ઈચ્છે છે, જેમાં કચ્છના મૂળ વતની અને અહીં વ્યવસાય રોજગાર અર્થે વસતા પૂર્વીય ભારતના લોકોનો સમાવેશ થાય છે. ચેમ્બરના પ્રમુખ મહેશ પૂજે જણાવ્યું હતું કે વર્તમાન પરિસ્થિતિમાં ટિકિટોની અછત અને લાંબા વેઇટિંગ લિસ્ટના કારણે પ્રવાસીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ સમસ્યાના નિવારણ માટે એક વધારાની ટ્રેન દોડાવવી અથવા વર્તમાન ટ્રેનમાં વધારાના કોચ ઉમેરવા જરૂરી છે.
મહેશ તીર્થાની, માનદ મંત્રી, Gandhidham Chamber of Commerce Industry. સમગ્ર રાષ્ટ્ર સાથે આખા વિશ્વમાં જેની ચર્ચા અત્યારે થઈ રહી છે, એકસો ચૌદ વર્ષ પછી જે મહાકુંભ પ્રયાગરાજમાં અત્યારે યોજાઈ રહ્યું છે, જે સતત ચાલીસ દિવસ સુધી ચાલવાનું છે અને અત્યાર સુધી આપણે જોઈ રહ્યા છીએ કે સાત કરોડથી વધુ લોકો એમાં પવિત્ર સંગમમાં સ્નાન કરી ચૂક્યા છે, ડૂબકી લગાડી ચૂક્યા છે. એમાં Kutch બી બાકી નથી. સમગ્ર રાષ્ટ્ર સાથે કચ્છમાં બી થનગનાટ છે પવિત્ર સંગમમાં જઈને ત્યાં શ્રદ્ધાપૂર્વક ગંગા મૈયામાં પોતાને ડૂબકી લગાડવાનું. તો એમાં ચેમ્બરે એક ખૂબ જ સરસ રજૂઆત કરી છે કે આપણી પાસે હાલમાં ટ્રેનોની સંખ્યા બિલકુલ અપૂરતી છે. એક જ ટ્રેન જે હાવડા એક્સપ્રેસ છે એમાં લોકો જઈ રહ્યા છે, પણ ઓલવેઝ એ ઓવરક્રાઉડેડ અને નો રૂમ આવી રહ્યું છે. તો એમાં આપણા વડીલો, આપણા નાગરિકો, બહેનો, માતાઓ, દીકરીઓ, બાળકોને ખૂબ તકલીફ પડી રહી છે. તો અમે રેલવે મંત્રીને, રેલવે બોર્ડ ચેરમેનને, આપણા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાને રિક્વેસ્ટ કરી છે કે આપ તાત્કાલિક જો આ દિવસોમાં એક ટ્રેનની વ્યવસ્થા કચ્છમાંથી, ભુજથી સ્પેશિયલ પ્રયાગરાજ સુધી કરાવો તો એ લોકોને ખરેખર એક રાહત થશે અને આપણા લોકો અહીંયા કચ્છથી ત્યાં પહોંચી શકશે.